તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ SM Thakor, Gabbar Thakor અને સુબાબેનનો વિરોધ ખૂબ જ ચાલી રહ્યો છે. આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિરોધ એ માટે ફેલાવી રહ્યા છે કે પોતે મિત્રો ફેમસ થવું છે. કારણ કે તમને બધા લોકોને ખબર છે કે ભાઈ જે મિત્રો વિરોધ કરતા હોય પર્સનલ કરવાની જરૂર છે, કોઈ પણ સોશિયલ મીડિયામાં કરવાની જરૂર નથી. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં આ બધા લોકો મિત્રો બેવકૂફ બનાવી રહ્યા છે અને તમે પણ બેવકૂફ બની રહ્યા છે. તો મિત્રો આજ વાત કરીએ તો SM ઠાકોરની પોતાની યુટ્યુબ ચેનલમાં મિત્રો ખોટે ખોટો વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે, જેમાં પોતે તે જણાવ્યું છે કે મારા ઉપર હુમલો થયો છે, પરંતુ ભાઈ જાતે તેની સાથે એવું કંઈ થયું નથી. ભાઈ વ્યૂઝના ચક્કરમાં લાલચમાં મિત્રો હાલના ટાઈમમાં જે ખેલ કરી રહ્યા છે ભાઈ, આવા વ્યૂઝના ચક્કરમાં તમારે પણ પડવાની જરૂર નથી. કારણ કે મિત્રો તે અને ગબ્બરભાઈ ઠાકોર અને શોભાબેનનો મિત્રો વિરોધ ખૂબ જ ચાલી રહ્યો છે. પરંતુ મિત્રો શોભાબેનનું પણ પોતે એવું કહેવું છે કે મિત્રો SM ઠાકોરને પહેલાં તે જણાવ્યું હતું કે મારા વિશે રોસ્ટિંગ કર, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં જેમ જેમ મિત્રો ગબ્બર ઠાકોર અને SM ઠાકોરનો વિરોધ થયો છે તેમ તેમ મિત્રો શોભાબેન પણ ફરી ગયા છે. પરંતુ મિત્રો એવું કંઈ નથી ભાઈ, જે પણ મિત્રો પર્સનલ વિરોધ છે ભાઈ તમે પર્સનલ કરો એ બેને કી આપણે એની વિશે પડવાની જરૂર નથી. અને તે પોતે પોતે મિત્રો સમાજનું પણ નામ સડાવી રહ્યા છે, પરંતુ તમારે કોઈ પણ સમાજનું નામ પણ લેવાની જરૂર નથી ભાઈ. જે પણ તમારે મેટર છે ભાઈ પર્સનલી બંને સામે સામે પતાવી નાખો. કારણ કે ભાઈ હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ફેલાવીને ભાઈ ખોટે ખોટા વ્યૂઝ લઈ રહ્યા છે. તો તમારા આના વિશે શું કહેવું છે? મારી વાત તમને જરા પણ સાચી લાગી છે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ.